તુવેર રીંગણાનું લીલોતરી શાક ખવડાવીશ.
લીલોતરી શાક.
હા, હવે શિયાળો એકદમ ચાલુ થઈ ગયો છે, એટલે હવે તો બધે ગ્રીન શાક આવશે જ.
હા, બરોબર.
એટલે તમારે શિયાળામાં પૂછવા પણ જ નહીં રહે કે શેનું શાક છે, લીલોતરી શાક જ તમને ખાવા મળશે. નમસ્કાર.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, રોટલી ખાવામાં ત્યારે જ સરસ લાગે છે જ્યારે તેને બે તરફથી શેકવામાં આવે. સંબંધોનું પણ કંઈક આવું જ છે. સંબંધને જો બંને તરફથી નિભાવવામાં આવે ને તો જ તે સારા સારા રહે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની નવી રેસીપી પારુ આપણા માટે લઈને આવી ગઈ છે, તો આપણે એને અત્યારે પૂછી જ લઈ કે શું છે આ બધું. પારુ, શું જમાડવાના છો આજે તમે અમને?
હમ આજે તમને તુવેર રીંગણાનું લીલોતરી શાક ખવડાવીશ.
લીલોતરી શાક.
હા, હવે શિયાળો એકદમ ચાલુ થઈ ગયો છે, એટલે હવે તો બધે ગ્રીન શાક આવશે જ.
હા, બરોબર,
એટલે તમારે શિયાળામાં પૂછવા પણ જ નહીં રહે કે શેનું શાક છે, લીલોતરી શાક જ તમને ખાવા મળશે હવે.
એવું છે.
હમ
એટલે હમણાં લીલોતરી જ આવશે એમ ને?
હા
તો કાંઈ વાંધો નહીં, કરીએ કંકુ ના. તો બતાવી દો આજના ઇન્ગ્રીડિયન્ટ્સ બધા અમને.
હા, આ છે ફોલેલી તુવેર, લીલી તુવેરની.
બરોબર. લીલી તુવેર. હમ હમ
આ આપણે એક વાટકી લીધી છે અત્યારે, લગભગ અઢીસો ત્રણસો ગ્રામ જેવી હશે.
બરોબર
ને આ છે રીંગણા. જેટલી તુવેર હોય એટલા જ આપણે રીંગણા લઈએ છીએ અત્યારે, પછી એમાં વધારે ઓછું ગમતું એ પ્રમાણે કરી શકાય. બે નંગ છે ટમેટા ને કોથમીર, બાકી આપણા રૂટીન મસાલા ને વઘાર માટે તેલ.
બરોબર. જોયું મિત્રો, એ જ જૂની પરંપરા, એ જ જૂની પદ્ધતિ, ઓછામાં ઓછા છે ને ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરી અને સારામાં સારી વસ્તુ બતાવી, એ એક જ મુદ્રાલેખ છે આપણી ચેનલનો.
કિચનમાં તો એ જ હોય.
તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, તુવેર રીંગણા.
તુવેર રીંગણા એમાં છે ને તેલનો જ રસો આવશે, એટલે બે મોટા ચમચા જેટલું તેલ લીધું.
હમ
પછી ઓછા તેલથી થઈ શકે. આપણું તેલ આવી ગયું છે. આ છે જીરું અડધી ચમચી, આ છે હિંગ ને હળદર, આ છે પાણી. તુવેર છે ને વઘારીએ ને તેલમાં તો ઉડે સીધી,
બરોબર.
એટલે પાણીથી પહેલાં આપણે વઘારને બેસાડશું.
વાહ,
એક નાનો ગ્લાસ આપણે પાણી એડ કરશું તુવેર ને રીંગણા બે ચડાવવા માટે.
ઓકે.
પછી જરૂર લાગે તો થોડુંક એડ કરી શકાય છે. હવે આમાં આપણે પાણી એડ કરી દીધું છે એક નાનો ગ્લાસ.
હમ
હવે આ પાણીને છે ને એકદમ સહેજ ઉકળવા દેવાનું છે.
બરોબર.
પછી આપણે આ તુવેર બે ત્રણ પાણી વ્યવસ્થિત ધોઈ નાખી છે, એને આપણે આમાં એડ કરી દઈશું.
હા હા,
પાણી થોડુંક ગરમ થાય ને એટલે એટલે આ તુવેર પાકવાની પ્રોસેસ ચાલુ થઈ જાય.
ઓકે,
આ રીતે વ્યવસ્થિત ધોવાની છે તુવેર.
સરસ. હમ
ઘસીને.
તુવેર રેડી છે અને આ પાણી એ છણછણવા માંડ્યું તમારું.
હમ હવે આમાં આપણે આ તુવેર એડ કરી દઈશું. આ છે સ્વાદ અનુસાર મીઠું. આપણે આ ચડાવવામાં જ મીઠું એડ કરી દઈશું એટલે ઝડપથી થઈ જાય.
હમ
હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર તુવેરને પહેલાં ચડવા દેશું.
બરોબર.
ત્રણ ચાર મિનિટ પછી પાછી ચેક કરી જોશું તુવેર આપણે. આપણે તુવેર પચાસ ટકા ચડી છે.
બરોબર.
પછી બે મિનિટ પછી આપણે આમાં રીંગણા સુધારીને એડ કરશું. હવે એક સરખા પીસ કરવાના રીંગણાના, એટલે તુવેરની હારે મિક્સ થઈ જાય ને ચડી જાય.
મિત્રો, એક સાઈડ આ તુવેર ચડી રહી છે અને એની સાથે સાથે જ આ લાઈવમાં રીંગણા સુધારી રહ્યા છે.
હમ આ રીતે પાણીમાં રીંગણા સુધારી લેવાના એટલે કાળા ન પડે.
અને જો આ ફરી એકવાર અને ચેક કરવામાં આવે છે.
આ જ જો આટલી આ સિત્તેર એંસી ટકા જેવી આ તુવેર આપણી પાકી ગઈ છે.
બરોબર.
હવે આપણે આ રીંગણાના પીસ કર્યા છે ને એ આપણે આમાં એડ કરી દઈશું.
હમ હમ
હવે ફરી પાછા આપણે આ રીંગણાને તુવેરને બેને સાથે ચડાવવાના છે.
ઓકે. હવે કેટલી મિનિટ રાખવાનું?
હવે પાંચેક મિનિટ રીંગણા થતા વાર નહીં લાગે, એટલે રીંગણા ને તુવેર બે સાથે ચડી જશે.
ઓકે ઓકે.
પછી આપણે એમાં ટમેટા અને બધું એડ કરશું. એમાં આપણા રીંગણા આ ચડવા આવ્યા છે. હવે
હમ
જો આ રીતે ચમચાથી દાબીને આપણે ચેક કરી લેવાનું. હવે આપણે આમાં આ ટમેટા એડ કરી દઈશું. ટમેટા છે ને આવા બારીક સુધારવાના, મોટા નહીં સુધારવાના.
બરોબર.
થોડુંક અમસ્તું બે ચમચી જેટલું પાણી એડ કરશું. હવે આને પાછી બે મિનિટ થવા દેશું. આપણું બધું શાક હવે ચડી ગયું છે. જો રીંગણા, ટમેટા,
વાહ.
આ છે તુવેર. જો આ રીતે ચેક કરી લેવાનું દાબી.
હમ
બધું શાક આપણું ચડી ગયું છે.
Very nice.
હવે આપણે આમાં બધા મસાલા એડ કરી લેશું.
હમ હમ
આ છે હળદર અડધી ચમચી.
હમ
આ છે ધાણા જીરું પાવડર.
હમ
ધાણા જીરું પાવડર આપણે થોડુંક આગળ પડતું લઈએ છીએ, બે ચમચી. આ છે લાલ મરચું પાવડર. એકદમ સાતડી લેવાનું છે આ મસાલાને બધું. મસાલા છેલ્લે એડ કરવાના હોય, શાક ચડે ને પછી, એટલે શાકનો કલર ચેન્જ ન થાય.
ઓકે, બરોબર.
બે મિનિટ હવે.
ઓકે, લાસ્ટ બે મિનિટ ને
હમ
કાંઈ વાંધો નહીં, થઈ શકે.
બે મિનિટમાં શાક રેડી થઈ જશે. જો થઈ ગયું આપણું
અરે વાહ,
એકદમ તેલ ને મસાલા એકદમ બેસી ગયા શાકમાં હવે એમ કહેવાય. હવે આ
એક્સ્ટ્રા ઓર્ડિનરી.
છે તેલ છૂટું પડી ગયું, શાક રેડી એમ.
હમ હવે ચડી ગયા મસાલા.
આ એકદમ સાદું સિમ્પલ શાક છે, કારણ કે ટમેટામાં થોડીક તો ખટાશ હોય ને રીંગણા મીઠા હોય, એટલે બાકી ખટાશ ગળાશ ગમતી હોય તો એડ કરી શકાય આમાં.
બરોબર બરોબર બરોબર.
આપણે આ રીતે બનાવીશ. આ છે ગરમ મસાલો એક અડધી નાની ચમચી,
હમ હમ બરોબર.
એટલે આમાં ગરમ મસાલાનો ટેસ્ટ આપણે ગમે છે એટલે નાખીએ છીએ એમ. રેડી છે આપણું તુવેર રીંગણાનું શાક, ગરમા ગરમ.
વાહ, દેખીતા જ કોકની નજર લાગી જાય એવું છે, એવું ટેમ્પટિંગ લાગે છે. મિત્રો, મોઢામાં પાણી આવી ગયા છે અને આપણું શાક રેડી થઈ ગયું છે. તમને ટેસ્ટિંગ કરીને બતાવું અને જોરદાર લાગી રહ્યું છે ભાઈ.
શિયાળો છે ને, શિયાળો એટલે ખાવાની સિઝન. અગાઉ આપણા પૂર્વજો એમ કહેતા કે તમે શિયાળામાં ખાઈ લ્યો ને એટલે બારે બાર મહિના ચાલે. તો ચાલો હવે હું આ ભોજનની મજા માણું છું. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો તો સુધી તમે શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા કિંમતી તો ઘણું બધું હોય છે આ જીવનમાં, પણ દરેક વસ્તુની કિંમત સમય સમજાવે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. તો તમે અમારા પોતાના છો ને, એટલે તમને કહી દી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને થોડુંક થોડુંક અમારું પણ ધ્યાન રાખજો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, નમસ્કાર.